આજે વાત કરવી છે ગોંડલથી આટકોટ રોડ ઉપર 8 કિલોમીટર દૂર આવેલ દાસી જીવણ સાહેબની જગ્યાની. દાસી જીવણ સાહેબનો શુભ નક્ષત્રમાં મેઘવાળ જગાભાઈ દાફડા અને સામબાઈને ત્યાં થયેલો. જીવણ સાહેબના માતા પિતા પરમાર્થી સેવાભાવી વ્યક્તિત્વ, આવ્યા ગયાની અને પશુ પંખી અને ગૌ માતાની સેવા કરે, સાધુ સંતોને આશ્રયે જાય. એક દિવસ ઘોઘાવદરમાં સાધુ સંતોની જમાત આવીને પડી છે. તો કોઈએ કહ્યું, બાપજી, અમારે જગાભાઈને ઘેર એક બાળક જન્મતા સમયે રોવાને બદલે હસતું હતું. મહાત્મા કહે, અરે શું વાત છે, ચાલો એને જોવા જઈએ. આ મહાત્માને સાંબાએ બાળક બતાવ્યું તો મહાત્મા કહે, અરે મૈયા, આ તો અવતારી આતમ છે, જે સૂર્યચંદ્રની જેમ પોતાનું નામ રોશન કરશે, તો તેનું નામ જીવણ રાખજો. જોત જોતામાં જીવણ સાહેબ મોટા થઈ ગયા અને જાલુબાઈ સાથે લગ્ન થયા. બસ સાધુ સંતો, ભજનો અને ભક્તિ એ જ એમનો નિત્ય ક્રમ રહેતો. આ દંપતી જાણે પૂર્ણપણે એકબીજા માટે ભક્તિ માટે જ સર્જાયા હતા. થોડાક સમયમાં 17 ગુરુઓ કરેલા, પણ એનું મન સંતોષ માનતું નહોતું. આખરે આમરણમાં બિરાજતા રવિભાણ સંપ્રદાયના વિદ્વાન ગુરુ ભીમ સાહેબ સાંપડ્યા. તે જીવણ સાહેબનો બેડો પાર થઈ ગયો. આ પછી તો દાસી જીવણ સાહેબ એક પછી એક રચનાઓ કરવા માંડ્યા કે અજવાળું રે મારે અજવાળું, તમ આવે મારે અજવાળું. આજે ઘોઘાવદરમાં દાસી જીવણ સાહેબની જગ્યા આવેલી છે. તેમાં એક મંદિરમાં દાસી જીવણ પોતે, જાલુમાં પત્ની, દેશળ ભગત પુત્ર, ગીગા ભગત સતાધારની મૂર્તિઓ આવેલી છે. તેમના જન્મ સ્થળની દક્ષિણ દિશાવાળી કાચી ઓરડી, ઢોલિયો તથા સિતાર જળવાયા છે. આ ઓરડીને જે આડસર ચડાવવાનું હતું તે ટૂંકું પડતા ચડાવતા વધી ગયેલ એવી પણ લોકવાયકા બતાવાય છે. દાસી જીવણ સાહેબે અનેક પદ્ય રચનાઓ કરી. ઘોઘાવદરમાં જ આશ્રમ બાંધી રહેતા અને સંતજીવી ડોક્ટર નિરંજન રાજ્યગુરુએ દાસી જીવણના જીવન કવન પર ડોક્ટરેટની પદવી પ્રાપ્ત કરી છે. દાસી જીવણ સાહેબ પરણેલા. તેમના પુત્રનું નામ હતું દેશળ ભગત, જેને માત્ર દીકરીઓ હતી. આજે એ દીકરીઓનો સોલંકી પરિવાર જગ્યા સંભાળે છે. દાસી જીવણના બે શિષ્યો થયેલા, એકનું નામ અરજણ ભગત અને બીજા પ્રેમ સાહેબ કોટડા સાંગાણી. દાસી જીવણ સાહેબના અનેક પરચાઓ અને કથાઓ ઘોઘાવદરની જગ્યામાં રંગીન તસવીરોમાં કંડારીને પ્રદર્શિત કરવામાં આવી છે. વગર નિશાળે ગયે અક્ષર જ્ઞાન અને અનુભવ જ્ઞાન મેળવેલા દાસી જીવણ સાહેબે કેટલા કેટલા ધર્મગ્રંથોનો નિચોડ કાઢી ભજનોમાં ઉતાર્યો. એ જ એમની મહાન સિદ્ધિ લેખાવી શકાય. વૈરાગ્યની ચૂંદડી ઓઢી એક પુરુષે દાસી ભાવે ભક્તિ કરી, જેની સુવાસ અને તેમણે પ્રબોધેલો બોધ આજે પણ નિરંતર ભજનીકો ગાઈ રહ્યા છે. જે રાધાજીનો અવતાર ગણાવેલા, એટલે જ કહેવાયું કે જીવણ જગમાં જાગ્યા નર થિયા નાર, દાસી નામ દર્શાવ્યું એ રાધા અવતાર. આ જગ્યામાં આજે દિવાળી પડવાના દિવસે મોટો મેળો ભરાય છે અને દાસી જીવનની રચનાઓ રાતભર ગવાય છે.
માધમ તમે ઢોલ નગારા હોજી રે દાસી જીવણના. માધમ તમે ઢોલ નગારા હોજી રે દાસી જીવણના સંતમાં. એનું પોતના ગારા બાપા તમારે મંદિરે.
એક દિવસ ગોંડલ પંથકમાં વાયુ વેગે સમાચાર ફેલાયા કે દાસી જીવણ સાહેબને ઘેર ગંગાજી પ્રગટ્યા છે. તો ગોંડલના રાજા ભા કુંભાજીને થયું કે એ વળી કેમ? આથી તેમણે તરત જ ઘોઘાવદર માણસોને મોકલી જીવણ સાહેબને ગોંડલ તેડાવ્યા અને માનપાન આપ્યું અને કહ્યું કે તમે કોઈ પરચો બતાવો. જીવણ સાહેબ કહે, અરે બાપુ, મારા જેવાને આપ તેડાવે અને આવું બધું માનપાન આપે એ જ પરચો કહેવાય. આથી ભા કુંભાજીએ તેમને જેલમાં પૂરી દીધા. જ્યાં દાસી જીવણે ભજનો ગાઈ ભગવાનને વિનવ્યા કે લાજ રાખજો મારી, ત્યાં તો ભગવાન વેપારીનું રૂપ લઈ આવ્યા ને કહ્યું કે જીવણને જેલમાં માનતા ધરવી છે, એમ કહી 600 કોરીનો થાળ ત્યાં આપ્યો.
આ કોરીઓમાં એક કોરી સોનાની હતી, જે આજે પણ ગોંડલ રાજ પરિવાર પાસે સચવાયેલી છે એવી લોકવાયકા છે. પછી ભા કુંભાજીને થયું આ તો ખોટું થયું, માફી માંગી અને તેમના ચરણોમાં ભેટ પૂજા ધરીને દાસી જીવણને બા ઇજ્જત છોડી મૂકવામાં આવ્યા. આવી એક વાયકા છે. દાસી જીવણ સાહેબે 75 વર્ષનું આયુષ્ય ભોગવી વિક્રમ સંવત 1881 આસો વદ 15ના રોજ જીવતા સમાધિ લીધી. આજે એ ઘટના બન્યાને 199 વર્ષ થયા છે. દાસી જીવણ સાહેબે સમાધિ લેતા પહેલા આ પદ ગાયેલું, હાટડીએ કેમ રહેવાશે ભઈ, મારા રામની રજા નહીં. તેડા આવ્યા શ્રી રામના ત્યારે હાટડી પડી ગઈ.
આ એનું જન્મ સ્થળ છે દાસી જીવણ સાહેબની જગ્યાનું. એમાં એનો પોતાનો જન્મ થયો છે. એનું અહીંયા ઘોડા રાખવાની કાઠી છે અને ઢોલિયો છે એ વખતનો જૂનવાણી, એની અંદર આપણે પ્રવેશ કરી.
અચ્છા,
આ એમનો ઢોલિયો છે. આ એમનો સંસાર છે.
અચ્છા.
અને આ ઘોડી રાખવાનું છે. આ હુક્કો પીતા આપણે જીવણ બાપા.
અચ્છા, હા હા.
અને આડહર ટૂંકું પીડ્યું હતું.
હા હા.
જ્યારે કોટડા સાંગાણીના જે આવ્યા હતા કારીગરો, ત્યારે આ દિવાલો નીચેથી હરખી, ઉપરથી આમ પોળી થઈ ગઈ હતી.
હમ હમ.
જીવણ બાપાએ એક સાખી બોલ્યા કે આંબલી તું અણસોરી પૂછું તને વનરાય વન, આ જગમાં જીવણ તરું હવે નક્તર આવે નહીં. જ્યારે જીવણ બાપા સમાધિ લેતા હતા ત્યારે આંબલિયું રોવા માંડી હતી. તો જીવણ બાપાએ નજર નાખી કે બેનું તમે હું કામ રોવ છો? ત્યારે આંબલિયુંમાંથી પડકાર પડ્યો કે જીવણ આવો જગત અમને આવો જગતની અંદર આવો પુરુષ જોવા નહીં જડે. ત્યારે આ સાખી ત્યારે બોલેલા કે આંબલી તું અણસોરી પૂછું તને વનરાય વન, આ જગમાં જીવણ તરું હવે નક્તર આવે નહીં. એવી તો ઘણી જીવણ સાહેબ સાખી બોલી ગયા છે. પ્રેમચંદ્રના ઝાડવા મારી દેહુમાં રોપ્યા એવું ભજન હોત ગાયેલ.
પ્રેમ ચંદનના ઝાડવા એ બાયું અગર ચંદનના ઝાડવા મારી દેહ મારો પારે રે માવાની મોર મારા મનડા હેરા રે વાલમની વાસળીએ, મારા ચિતડા ચોરા રે એ જ આંસુડે ભીંજાય કંચવો મારો. અમારા અવગુણ રે ગુરુજી માં ગુણ તો ઘણા રે જી. એ ગુરુજી અમારા અવગુણ હામું મત જોય રે, ગુરુજી અમારા ગંગા રે, ગુરુજી અમારા ગોમતી હોજી, અને ગુરુજી અમારા કાશી અને રે કેદાર રે, અમારા માયવ ગુણ રે ગુરુજી માં ગુણ તો ઘણા રે જી.